આણંદ તાલુકાના સારસા ગામના સરપંચશ્રીને સાથે રાખીને ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભેગા થઈ સારસા ચોકડી ઉપર ચક્કાજામ કરી દેવામાં આવ્યો. સારસાથી ચિખોદરા ચોકડી સુધીનો બિસ્માર રોડ રસ્તાને લઈને જનતામાં રોષ જોવા મળ્યો. ગ્રામજનોએ રસ્તો રોકી વિરોધ કરતા સ્થાનિકો ખંભોળજ પોલીસને જાણ થતા સારસા ચોકડી ઉપર પહોંચી સરપંચ તથા સ્થાનિકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. અમારી માંગણી પૂર્ણ કરવામાં નહીં આવે ત્યાં સુધી ચક્કાજામ રહેશે. માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સારસા ચોકડીએ રોષે ભરાયેલા સ્થાનિકોને સમજાવીને રોડ રસ્તાનું ટૂંક સમયમાં કામ પૂર્ણ કરીશું તેવી બાહેધરી આપીને મામલે થાળે પાડ્યો હતો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુબેલીમ, આણંદ.
તો ચાલુ છે, જવાબદારી મારી.
મારું નામ કિરીટભાઈ પ્રભુદાસ પટેલ, સારસા સરપંચ છું.
આજે જે સારસા ચોકડી પર જે આંદોલન કરવામાં આવ્યું છે એ બાબતે આપનું શું કહેવું?
અમારે એ બાબતે કહ્યું છે કે ત્રણ ચાર વખત રજૂઆત કરી, એ લોકોએ કહે છે કે અમે તમારો વરસાદ બંધ રહે એટલે અમે કરી આપીએ એવું કહ્યું છે. પણ તે છતાં પછી હવે આ વરસાદ બંધ થયો છે તો એવા ચાલુ કરવાનું છે. ચિરાગભાઈ જાતે આવે છે કે હું આવીને એમને તમારે વાત કરું છું.
જો આ માંગણી તમારી પૂર્ણ કરવામાં નહીં આવે તો આગળની કાર્યવાહી શું કરવામાં
આગળ કાર્યવાહી ફરી આંદોલન કરીશું અમે, જ્યાં નહીં કરે તો.
પછી રોડ ખોલવા જ નહીં દઈએ.
હા, ફરી અમે રોડ ખોલવાય નહીં દેવાના એ લોકોને, બરોબર છે.
ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરીને એને ટૂંક સમયમાં વર્ક ઓર્ડર આપવામાં આવે છે. ગત એક માસમાં ખૂબ જ આણંદ જિલ્લામાં ભારે વરસાદના કારણે આ રોડમાં તબક્કાવાર ડેમેજ થયેલું છે. એની રિપેરિંગની કામગીરી હાલ પ્રગતિમાં છે. રિપેરિંગની કામગીરી પૂર્ણ થયા બાદ સદર રોડને પૂરેપૂરો રિસર્ફેસિંગની અને સ્ટ્રેન્થનિંગની કામગીરી આણંદ માર્ગ મકાન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવનાર છે. હાલમાં જે ચોમાસાના સમય દરમિયાન ડામર કામગીરી કરવાના લિમિટેશન હોય, અમે પેચવર્ક અત્યારે ચાલુ કરેલું છે. પેચવર્ક પૂર્ણ થયેથી સમગ્ર ટેન્ડર મુજબની કામગીરી આણંદ માર્ગ મકાન વિભાગ દ્વારા પૂર્ણ કરવામાં આવશે.
વારંવાર.